એક નવો વિડીયો લઈને આવી ગયા છે સામે તમને બોર્ડ દેખાતું હશે ચલામલી છ કિલોમીટર વાલપરી બે કિલોમીટર શેરપુરા ત્રણ પોઈન્ટ સિત્તેર કિલોમીટર તો આજે તમને દર વખતે સિટીના મોર્નિંગ બતાવીએ છે તો આ વખતે તમને ગામડાની સવાર બતાવીએ ગામડાની સવાર કેવી હોય કેવી લાગે તે તમે જોજો આખો વિડીયો તમને ગામડાનો બતાવું છું અને ક્યાંનું છે તે તમે થોડું ગેસ કરજો બહુ મજા આવે એવો વિડીયો છે તો તમે વિડીયોમાં એન્ડ સુધી વનેલા રહેજો તો તમને ખૂબ મજા આવશે કે ગામડાના વિડીયો બી કેવા હોય છે ગામડાની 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 સવાર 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 તમને તમને બધા તો કેવી હોય તે તમે દેખજો અને અમારી સાથે જોડાયેલા રહેજો આજે સીધો રોડ દેખાય છે એ સીધો જઈશું તો આપણે ચલામલી જતા રહેશું ચલામલીથી થી આગળ કાશીપુરા અને એ બાજુથી કોસિન્દ્રા બાજુ જવું હોય તો પણ આપણે આ કરાલી બાજુ જઈએ છીએ ત્યાંથી બી ચલામલી જવાશે આ જુઓ સવાર કેટલી સરસ ગામડાની સવાર છે મસ્ત મજાનો સૂર્ય ઉગી રહ્યો છે અને આજે આ સવારના સાડા છ પોના સાત જેવા વાગ્યા છે અને આપણે સવારને એક્સપ્લોર કરવા માટે નીકળ્યા છે તો તમે અમારા વિડીયોમાં જોડાયેલા રહેજો કે સવાર ગામડાની સવાર કેવી દેખાય કે સિટીની સવાર તો બધા બતાવે છે ગામડાની સવાર બહુ ઉચ્છા લોકો બતાવશે તો તમે જોડાયેલા રહેજો તમાજ છે સૂર્ય દાદા દર્શન આપી રહ્યા છે તમે જુઓ ખૂબ મસ્ત મજાની હોય છે અને શિયાળાની ઠંડક છે એટલે શિયાળાની સવારમાં ગાડીવાળાને એમને તો નહીં પણ જે બાઇક કે સ્કૂટરવાળા હોય એમને તો બહુ જ સવારમાં તકલીફ પડે જોબ પર જવાનું હોય અને કઈ ને કઈ કામે જવાનું હોય એટલે સવારમાં સ્વેટર સ્વેટર કાઢી લે જેકેટ પહેરી દે જતા તો રે પણ જેમ જેમ પાછી બપોર થાય તો ગરમી લાગવાનું ચાલુ થાય તો એને કરવાનું શું થાય કે સ્વેટર સાચવીએ કે ગાડી સાચવીએ કે સામાન સાચવીએ એવું થાય છે એટલે શિયાળાની ખુશનુમાં સવાર તો બહુ જ મસ્ત હોય છે પણ ખાસ સ્કૂટરવાળાને કે બાઇકવાળાને બહુ તકલીફ પડે કે બપોર પછી જ્યારે ગરમી ચાલુ થાય થોડીક તો શું કરવું તે એટલે બધા હવે બાઇકો વેચીને સ્કૂટર લેવા લાગ્યા છે કેમ તો કે ડિક્કીમાં સામાન તો મૂકી દેવાય એના માટે સવારે શ્વાન મસ્ત મજાની મસ્તી કરે છે આ આપણે એક ગામ આવી ગયું છે બીજું ગામડું આ ગામનું નામ છે વાલપરી વાલપરી ગામમાં આપણે પ્રવેશ કરી ગયા છે અહીંથી અંદર જાઓ તમે જમણી બાજુ એટલે તમને ગામ દેખાશે વાલપરી ગામ હા વાલપરી ગામ છે આપણે સનરૂમ બંધ કરી દઈએ આ સવાર સવારમાં શાકભાજીવાળા વેચવા માટે નીકળી ગયા છે ગ્રામ્યમાં આ રીતે બાઇક પર શાકભાજી લાવે છે અને તે ભાવી જેતપુર છે ત્યાં સવારમાં બે કે ત્રણ વાગ્યાથી શાકભાજીનું માર્કેટ ભરાઈ જાય છે તો ત્યાં આજુબાજુની જનતા બધી હોય તે ભાવી સવારના બે થી ત્રણ વાગે ખેડૂતો વેચવા આવે છે અને વેપારીઓ આ પ્રમાણે ખરીદી કરી લે છે અને પછી આજુબાજુમાં ગામમાં વેચે છે તો આ વાલપરી ગામ છે જુઓ હવે તમને સામે દેખાતું હશે આ એક બિલ્ડિંગ જેવું દેખાય છે થોડીક ટ્રક પડી રહેલી છે અને એ બધું છે તો આ શું છે તો આ જમણી બાજે આવી ગયું છે પોલીસ સ્ટેશન આ કરાલી ગામ છે ત્યાંનું પોલીસ સ્ટેશન છે અને એ પાવીજતપુર તાલુકો લાગે છે તો ત્યાં આપણે આવી ગયા છે અને આ ગામ ગજીનગર છે નાનું સામે સુરત દેવના દર્શન કરી લો ચાલો આપણે કરાલી પોલીસ સ્ટેશન છે ત્યાં આવી ગયા છે આ તમે જોઈ શકો છો આ હાઈવે રોડ છે અહીંથી સીધા જઈશું તો આપણે ચલામલી પણ સીધું જતું રહેવાશે અને પછી આગળ ચલામલીથી જઈએ તો આપણે કવાણ બાજુ જવું હોય તો એ બાજુ જવાય કાશીપુરા જવાય કોશિંદ્રા જવાય નસોડી જવાય અલગ અલગ ગામ અહીથી આપણે જઈ શકીએ છીએ ધુમ્મસ પડે છે સવારમાં આજે આ રસ્તો સવાર છે તો પણ પબ્લિકની અવર જવર ચાલુ જ થઈ ગઈ છે કારણ કે બધાને કામે જવાનું જ હોય છે કંઈ ને કઈ ભલે શિયાળો હોય કે ઠંડી હોય ગ્રામ્યમાં તો લોકો સવારમાં વહેલા ઉઠી જ જાય છે અને સમય રહે છે એવું છે તો જો સવાર તમારી બહુ મસ્ત મજાની સવાર છે અમે સ્કૂલના રસ્તા પર આવી ગયા છે આ સ્કૂલના બાળકો બધા સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયા છે બધા જાય છે એમના વાલીઓ સવારે મૂકવા આવે છે સ્કૂટર લઈને થી આપણે ડાબી બાજુ વળશું આપણે સ્કૂલ બાજુ જવાનો રસ્તો આવી ગયો મસ્ત મજાનો સવારનો સુરતના પણ તમને દર્શન થવા મળશે તો હવે આપણે ગામમાં એન્ટર થઈ ગયા છે આ સ્કૂલ બાજુ જઈએ છીએ મસ્ત મજા સ્ટોરેજ થાય છે તે આમાં સ્ટોરેજ થાય છે અને પછી ગામમાં વિતરણ થાય છે સામે બિલ્ડિંગ બને છે એ પ્રાથમિક શાળાનું બિલ્ડિંગ બને છે નવીન બિલ્ડિંગ બને છે કદાચ નવા સત્રમાં શરૂઆત થઈ પણ જાય છે આ પ્રાથમિક શાળા છે અને આ જૂનું પોલીસ સ્ટેશન છે આ તમને દેખાતું હશે સાઈડ પર આ બધા મકાનો એ ક્વાર્ટર્સ છે જૂના પોલીસ સ્ટેશનના તો અહીંયા પહેલાં ખૂબ સરસ મજાનું ચાલતું હતું બધું કામગીરી અહીંયા પોલીસ સ્ટેશન જૂનું હતું તો આખો માહોલ બહુ સરસ હતો હવે ધીરે ધીરે નવી જગ્યા પર જતું રહ્યું છે પોલીસ સ્ટેશન એટલે હવે ચાલો તો અમારી ચેનલને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અમે પહોંચી ગયા છીએ